શું તમને પણ પ્રેગ્નન્સી પછી Hair Loss થાય છે? પ્રેગ્નન્સી પછી Hair Loss થવો એ કોમન છે. પ્રેગ્નન્સી પછી હોર્મોનલ ઇમ્બેલેન્સના લીધે મોસ્ટલી Hair Loss થતો હોય છે. તો પ્રેગ્નન્સી પછી આ હેર લોસને આપણે કઈ રીતે ઘટાડી શકીએ, એના માટે હું તમને થોડી ટિપ્સ જણાવીશ. Tips number 1, diets and supplements. રૂટીનમાં તમારે પ્રોટીન રીચ આહાર એટલે કે કઠોળ, આયર્ન રીચ એટલે કે લીલા પાંદડાવાળા શાકભાજી, આ ઉપરાંત કેલ્શિયમ અને વિટામિન D3 યુક્ત આહાર તમારે લેવો જોઈએ. ઉપરાંત સીડ્સ લાઈક અળસીના બીજ છે, પમ્પકિન સીડ છે, તલ છે, ચિયા સીડ્સ છે, આ સીડ્સનો પણ ઉપયોગ શરૂ કરી દેવો જોઈએ. આ ઉપરાંત તમારે સપ્લિમેન્ટ્સ, જ્યારે તમે Delivery પહેલાં જે સપ્લિમેન્ટ્સનો યુઝ કરતા હતા એ જ સપ્લિમેન્ટ્સ તમારા ડૉક્ટરની સલાહ મુજબ આફ્ટર Delivery પણ તમારે કન્ટિન્યુ કરવા જોઈએ અને પૂરતું પાણી પીને શરીરને પૂરું હાઇડ્રેટ રાખવું જોઈએ. Tips number 2, hair care. Hair care માટે શેમ્પૂ, તો શેમ્પૂ તમારે સલ્ફેટ ફ્રી શેમ્પૂનો યુઝ કરવો જોઈએ. માસ્ક અને કન્ડિશનર. માસ્ક અને કન્ડિશનર તમારા સ્કાલ્પમાં ટચ ન થાય તે ધ્યાન રાખીને હેરના એન્ડમાં તમારે યુઝ કરવા જોઈએ. હેર બ્રશિંગ. હેર બ્રશિંગ જ્યારે તમારા ભીના વાળ હોય ત્યારે કરવું જોઈએ નહીં. હેર સ્ટાઇલિંગ માટેના ટૂલ્સ લાઇક સ્ટ્રેટનર છે, કર્લ કરનારા જે ટૂલ્સ છે તેનો ઉપયોગ ટાળવો જોઈએ. Remedy number 3, home remedy. તમારે ઘરે કોકોનટ ઓઇલ છે યા આર્ગન ઓઇલ છે તેનું સ્કાલ્પમાં હળવું મસાજ કરવું જોઈએ, જેનાથી રક્ત પરિભ્રમણ વધે છે. આ ઉપરાંત તમારે હેર માસ્ક લાઇક મેથીને રોજ રાત્રે તમારે પલાળીને સવારે તેને દહીં સાથે મિક્સ કરીને હેરમાં લગાવવી જોઈએ, જેનાથી તમારા હેર ગ્રોમાં હેલ્પ થાય છે. આવી અવનવી ટિપ્સ જાણવા માટે મારા પેજને ફોલો કરો અને લાઇક કરો.